Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
Navratri Ashtami નવમીના પ્રસાદ માટે એકદમ પરફેક્ટ માપ સાથે દાણેદાર અને બિલકુલ ચીકણો ના થાય એવો એકદમ ટેસ્ટી રવાનો શીરો, સાથે લસણ ડુંગળી વગર એકદમ ટેસ્ટી અને ચટપટું એવું સૂકા ચણાનું શાક અને ગરમ ગરમ ફૂલેલી ફૂલેલી એકદમ પરફેક્ટ માપ સાથે પોચી પૂરી બનાવીશું. તો આ પ્રસાદની થાળી એકદમ simple રેસીપીથી તૈયાર કરીશું અને બહુ ટેસ્ટી એવી બનશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ પરફેક્ટ માપ સાથે સુપર ટેસ્ટી એવું ચટપટું સૂકા ચણાનું શાક બનાવવા અહીંયા મેં 1 કપ દેશી ચણાને 5થી 6 કલાક માટે સારી રીતે ધોઈ અને પલાળી દીધા હતા. તો ચણા સરસ પલળી ગયા છે. ચણાને બાફવા માટે પલાળેલા જે ચણા હોય એનું બધું પાણી કાઢી લેશું અને ફક્ત ચણાને બાફવા રીતે કુકરમાં ઉમેરી દઈશું. ચણા એકદમ ફટાફટ અને સારી રીતે બફાઈ જાય એના માટે અડધી ચમચી જેટલું મીઠું ચણા બાફતા સમયે ઉમેરીશું. સાથે 2 કપ જેટલું અથવા ચણા ડૂબે એટલું પાણી ઉમેરી અને કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. મીડિયમ ગેસની ફ્લેમ પર ચણાને આપણે 5થી 6 વિસલ થાય ત્યાં સુધી બાફવાના છે. ગેસ મીડિયમ રાખવાનો જેથી ચણા સારી રીતે બફાઈ જાય. લગભગ 6 વિસલ પછી ચણા સરસ બફાઈ ગયા છે તો ગેસને બંધ કરી દઈશું અને કુકરને ઠંડુ થવા દેશું. કુકર ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે એકદમ ટેસ્ટી અને દાણેદાર રવાનો શીરો બનાવીએ, જેના માટે અહીંયા મેં 1 વાટકો ઘી લીધું છે, 1 વાટકો મેં ઝીણો રવો. તો રવો તમારે શીરો બનાવવા માટે ઝીણો વાપરવાનો. જેટલો તમે રવો લેતા હોય ને એટલી જ તમારે ખાંડ. તો ત્રણેયનું માપ તમારે સરખું રાખવાનું. 1 વાટકો ખાંડ, 1 વાટકો ઘી અને 1 વાટકો રવો. તો હવે આપણે શીરો બનાવવા સૌથી પહેલાં એક તપેલીમાં જે ખાંડ લીધી છે એને ઉમેરી દઈશું અને જે વાટકીથી આપણે રવો લીધો છે એ જ 3 વાટકીના માપથી આપણે પાણી, તો રવા કરતાં 3 ગણું તમારે પાણી લેવાનું. શીરો બનાવવા માટે આ એકદમ પરફેક્ટ માપ છે. હવે ખાંડને આપણે પહેલાં સારી રીતે મેલ્ટ કરવાની છે, જેના માટે આપણે એને ગેસ પર લઈ લેશું અને ખાંડ મેલ્ટ થાય એ મિશ્રણમાં 1 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશું.
તો આ ખાંડ અને પાણીના મિશ્રણમાં તમે થોડું ઘી ઉમેરો તો બિલકુલ ખાંડ પાણીની ચાસણી નહીં બને અને એકદમ સારી રીતે બધી ખાંડ પીગળી જશે. તો તમે જોઈ શકો છો 2થી 3 જ મિનિટમાં સારી રીતે બધી ખાંડ પીગળી ગઈ છે અને રવામાં ઉમેરવાનું એકદમ પરફેક્ટ એવું પાણી તૈયાર થઈ ગયું છે. તો થોડીવાર આને સાઈડ પર રાખી દઈએ. હવે શીરો બનાવવા કઢાઈમાં આપણે જે ઘી લીધું છે એને ઉમેરી દેવાનું છે. હલકું આપણે ઘીને ગરમ થવા દેશું. હલકું ઘી ગરમ થાય ને એટલે તરત જ આપણે એમાં રવો, તો આ રીતે રવો ઉમેરી એકદમ સારી રીતે એને મિક્સ કરી દેશું. હવે તમારે ગેસને સ્લો કરી દેવાનો. અહીંયા જો તમારો શીરો ચીકણો થતો હોય તો એક વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું, થોડું તમારું ઘી ગરમ થાય પછી જ તમારે એમાં રવો ઉમેરવાનો, જેથી તમારો રવો એકદમ ફટાફટ ગરમ ગરમ ઘી સાથે સેટ થઈ જાય અને પછી એ શીરો બિલકુલ ચીકણો નહીં બને. હવે ધીમાથી મીડિયમ ગેસ પર તમારે રવાને લગભગ 5થી 7 મિનિટ માટે શેકવાનો. ગેસ ફાસ્ટ નથી કરવાનો, ધીમો જ રાખવાનો. રવો એકદમ હલકો થાય અને ઉપરની સાઈડ બધું ઘી દેખાવા માંડે, આ રીતનું જાળીદાર ટેક્સચર થાય ત્યાં સુધી તમારે ચલાવતા ચલાવતા રવાને શેકી લેવાનો. લગભગ 7 મિનિટ પછી રવાનો તમે એક એક દાણો જુઓ, એક એક દાણો સરસ દેખાય એવો ક્રિસ્પી થઈ ગયો છે. અને હું ચમચો ફેરવવાનું કડાઈમાં બંધ કરી દઉં તો તમે જુઓ ઉપરની સાઈડ સારી રીતે બધું જ ઘી છૂટું પડી ગયું છે. તો બસ આ સમય સુધી તમારે રવાને સરસ શેકવાનો. હવે આમાં 2 ટેબલ સ્પૂન કાજુ, 2 ટેબલ સ્પૂન બદામ, 2 ટેબલ સ્પૂન પિસ્તા અને 2 ટેબલ સ્પૂન કિસમિસ, તો અડધા કપ જેટલું ટોટલ મેં ડ્રાયફ્રૂટ્સ ઉમેર્યું. એને આપણે સારી રીતે થોડું એવું રવાના ગરમ ગરમ મિશ્રણ સાથે ફ્રાય કરી લેશું, જેથી બહુ સારો એવો શીરામાં ટેસ્ટ આવશે. અને હવે આપણે આની અંદર 2થી 3 મિનિટ પછી થોડો ડ્રાયફ્રૂટનો કલર બદલાય એટલે પાણી ઉમેરવાનું છે. તો આપણે જે ખાંડવાળું પાણી તૈયાર કર્યું ને એને ઉમેરવાનું, પણ બધું એકસાથે નહીં ઉમેરવાનું. આ રીતે થોડું પાણી ઉમેરી મિક્સ કરવાનું. પછી તમારે બીજું પાણી ઉમેરવાનું, એને થોડું મિક્સ કરી અને પછી બાકીનું બધું જ પાણી ઉમેરી દેશું. તો આ રીતે તમે થોડું થોડું કરી પાણી ઉમેરતા જઈ અને રવા સાથે મિક્સ કરો ને તો રવાનો દાણો એકદમ સારી રીતે ફૂલે અને તમારો શીરો એકદમ દાણેદાર તૈયાર થાય. તો તમે જોઈ શકો છો 2થી 3 જ મિનિટમાં મિશ્રણ સારી રીતે ઘાટું થઈ ગયું છે. તો હવે આ સમયે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી અને 1 ટીસ્પૂન એલચી પાવડર ઉમેરી મિક્સ કરીશું. તો ના તો વધુ પડતું ઘી છૂટું પડ્યું છે કે ના તો તમારો શીરો ડ્રાય છે, એકદમ રસીલો અને પરફેક્ટ માપ સાથે દાણેદાર એવો રવાનો શીરો તૈયાર થઈ ગયો છે ને એકદમ બનાવવો સહેલો. આ રીતે બનાવશો તો પહેલી વારમાં જ તમારો શીરો પરફેક્ટ બનશે. તો આ શીરાને આપણે એક બાઉલમાં કાઢી લેશું.
અને હવે બનાવીશું ચટપટું એવું ચણાનું શાક, જેના માટે આપણે જે બાફેલા ચણા છે એ સરસ ઠંડા થઈ ગયા છે. તો તમને આ રીતે એક ચણાને પ્રેસ કરીને બતાવું તો તમે જુઓ, આ રીતે એકદમ ચણાનો દાણો સોફ્ટ થઈ જવો જોઈએ. તો પરફેક્ટ એવા ચણા બફાઈ ગયા છે. હવે કુકરમાં જે પાણી છે એને કાઢવાનું નથી, આ જ પાણી સાથે આપણે શાક બનાવવાનું, જેથી સ્વાદ એકદમ સરસ આવે. તો શાક બનાવવા પેનમાં આપણે 1 ટેબલ સ્પૂન તેલ ગરમ કરી લેશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું જીરું ઉમેરીએ, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું, 2થી 3 ઝીણા કાપેલા લીલા મરચાં, 1 ઇંચ છીણેલા આદુનો ટુકડો અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરીશું. વઘારને સારી રીતે મિક્સ કરી દઈએ. હવે થોડો વઘાર મિક્સ થાય એટલે ગેસને એકદમ ધીમો કરી અડધી ચમચી હળદર પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર અને 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું. મસાલાને સ્લો ગેસની ફ્લેમ પર મિક્સ કરી તરત જ બાફેલા ચણા જે પાણી કુકરમાં છે એ જ પાણી સાથે ઉમેરી દઈશું. હવે આમાં 1 ટીસ્પૂન આમચૂર પાવડર, 1 ટેબલ સ્પૂન ખાંડ અને 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરીશું. મિક્સ કરી દઈશું અને હાઈ ગેસની ફ્લેમ પર શાકને 2 મિનિટ થવા દેશું. તો 2 જ મિનિટમાં બધું પાણી આ રીતે સરસ એબ્ઝોર્બ થઈ જશે. મીઠું હું આમાં નથી ઉમેરતી, કેમ કે જરૂર નથી, ચણા બાફવામાં આપણે ઉમેર્યું હતું. તમને જો જરૂર લાગે તો તમે ઉમેરી શકો છો. તો હવે ઉપરથી લીલા ધાણા ઉમેરી દઈશું અને ગરમ ગરમ આ ટેસ્ટી ચણાનું શાક તૈયાર છે. તો હવે આપણે બનાવીશું એકદમ ફૂલેલી ફૂલેલી અને પોચી એવી પૂરી. તો પૂરી બનાવવા 3 કપ આપણે ઘઉંનો લોટ લેશું. એમાં 1 ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ અને 1 ટીસ્પૂન જેટલું તેલનું મોણ. તો પૂરીને એકદમ ફૂલેલી અને ખાવામાં સોફ્ટ બનાવવા માટે લોટમાં તમારે મોણ વધુ પડતું નહીં ઉમેરવાનું અને લોટને એકદમ કઠણ બાંધવાનો. આ બે વાતનું ધ્યાન રાખશો તો તમારી પૂરી એકદમ પરફેક્ટ બનશે. તો તમે જોઈ શકો છો, 1 કપ કરતાં થોડું ઉપર પાણી ઉમેરી અને આ રીતે મેં કઠણ લોટ બાંધી દીધો. તો હવે લોટને 10 મિનિટ રેસ્ટ આપીશું અને 10 મિનિટ પછી આપણે સાઈડમાં તેલ ગરમ કરવા રાખી દેવાનું અને પૂરીના લોટને આ રીતે થોડો મસળી અને આપણે જેવડી પૂરી કરવી હોય એવડા લુવા તૈયાર કરી લેશું. લુવાને આ રીતે થોડું સ્મૂથ બનાવી અને પૂરી વણવા લઈ લેશું. તો ના તો એકદમ જાડી કે ના એકદમ પતલી, એવી મીડિયમ થિકનેસવાળી આપણે પૂરીને વણી લેશું.
તો આ રીતે પૂરીઓને આપણે વણતા જશું અને તળતા જશું. તો પહેલાં હું 5-6 નંગ જેટલી પૂરી વણી લઈશ અને પછી આપણે પૂરીને વણતા જઈએ અને તળતા જશું. તો પૂરીઓ હવે વણાઈ ગઈ છે, તો આપણે ગરમ ગરમ તેલમાં પૂરીને તળી લેશું. પૂરી તળવા તમારે એકદમ સ્ટીમ નીકળે એવું તેલ ગરમ કરવાનું. આ રીતે થોડો લોટ ઉમેરીએ તો તમે જુઓ, લોટ ઉમેરતા તરત જ એ તેલમાં ઉપર આવવો જોઈએ. એવું તેલ ગરમ થાય એટલે આપણે એમાં પૂરીને ઉમેરી દઈશું. એક પૂરી ઉમેરો, થોડી સેટ થાય પછી બીજી પૂરી ઉમેરીએ અને એકદમ સારી રીતે પૂરી ફૂલી જાય એટલે સાઈડને પલટાવી દેશું. તો તમે જોઈ શકો છો, બીજી બાજુ 1 મિનિટ જેવી પૂરી થાય એટલે સારી રીતે બધું તેલ નિતારી અને પૂરીને પ્લેટમાં કાઢી લેશું. તો હવે રવાનો શીરો સૂકા ચણાના શાક સાથે ગરમ ગરમ ફૂલેલી ફૂલેલી પૂરીને પ્લેટમાં કાઢી લેશું. આ રીતે તમે જો ક્યારેય આવી પ્રસાદની થાળી ન બનાવી હોય તો એકવાર જરૂર ટ્રાય કરજો. તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching.